આમોદ તાલુકાના વિવિધ ગામોમાં ઢાઢર નદીના પાણી ખેતરોમાં ફરી વળતા ખેડૂતોના ઉભા પાકને નુકસાન થયું છે, ત્યારે ખેડૂતો સરકાર પાસે વળતરની માંગ કરી રહ્યા છે. મધ્ય ગુજરાતમાં અનરાધાર વરસાદના પગલે ભરૂચના આમોદ અને જંબુસર નજીકથી પસાર થતી ઢાઢર નદી ભયજનક સપાટી પાસે પહોંચી છે, ત્યારે નદીના પાણી જંબુસર અને આમોદ તાલુકાના નદી કાંઠાના ગામોમાં ફરી વળ્યા છે અને ખેતરમાં પાણી ફરી વળતા ખેતીના ઉભા પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. આમોદ તાલુકાના નદીના કિનારે આવેલ ગામડાઓ જૂના વાડિયા, નવા વાડિયા, જૂના દાદાપોર, નવા દાદાપોર, કોબલા, મંજુલા, વાસણા, કાંકરિયા, માનસંગપુરા સહિતના ગામોમાં ખેડૂતોને નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. ખેડૂતોના કપાસ અને શાકભાજીના પાક પાણીમાં બોળાઈ ગયા છે, ત્યારે સરકાર વહેલી તકે સર્વેની કામગીરી પૂર્ણ કરી ખેડૂતોને વળતર ચૂકવે એવી માંગ કરવામાં આવી છે.
હું જૂના દાદાપોર, આમોદ તાલુકાનું દાદાપોર ગામની સરપંચ બોલું છું. જે આજવા નિમિત્તે બરોડા ડેમેથી પાણી છોડવામાં આવેલું છે, તેના કારણે ખેડૂતોના પાક તમામ ધોવાઈને નુકસાન પામેલ છે. જેથી કરીને સરકારશ્રીને અમારે એવી વિનંતી છે કે પૂરના પાણી ઉતરે અને તરત.
ત્યાં આ પાણી બહુ કેટલું પાણી ભરાઈ ગયેલું છે. બધો કપાસ, ચોળી, તુવેર, બધો જ કપાસ અમારો આ બધું ખેતી ફેલ થઈ ગયેલી છે.
કેટલા ગામોની અંદર આવું થયું છે?
અમારા જૂના દાદાપોરમાં વધારે સખત નુકસાની વધારે જૂના દાદાપોરમાં છે. નવા દાદાપોરના ખેડૂતોની જમીન બધા અહીંયા છે, બધી અહીંયા પાયમાલ થઈ ગયેલું છે બધું.